રાઇડ સંચાલકો દ્વારા ગાંધીનગર ખાતે ઘણા બધા પ્રતિનિધિત્વ કરવામાં આવ્યા છે અને માન્ય સરકારશ્રી દ્વારા આ તમામ લાગણીને ધ્યાને રાખીને એસઓપીસ જે છે આમાં જે પણ કરેક્શન્સ જે છે મેળાને વધુ સુગમ બનાવી શકાય અને ઝડપી બનાવી શકાય આના માટે અમુક એસઓપીસ ડિક્લેર કરવામાં આવી છે આ એસઓપીમાં જે ચેન્જેસ આવ્યા છે આ વિશે અત્યારે રાઈટ સંચાલકો સાથે મિટિંગ કરવામાં આવી છે રાઈડ સંચાલકોને સમજૂત કરવામાં આવ્યા છે અત્યાર સુધીમાં જે ફોર્મ ઓછા લઈ ગયા હતા તમામને પચીસ તારીખ સુધી ફોર્મ જમા કરાવવાની એક તક આપી છે અને અઠ્યાવીસ તારીખ સુધી અમે હરાજીની પ્રક્રિયા પૂર્ણ કરીશું અઠ્યાવીસ તારીખના હરાજીની પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી આ લોકો તમામ પરફોર્મન્સ લાઇસન્સ માટે એપ્લિકેશન કરી શકશે અને પર્ફોમન્સ લાઇસન્સ મેળવ્યા પછી ઝડપથી આ લોકો રાઇડ્સ ઇરેક્ટ કરે અને એક વખત આનું ઇન્સ્પેક્શન થયા પછી પરફોર્મન્સ લાઇસન્સ આપવામાં આવે આ બાબતે વિભિન્ન મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ છે અને મને આનંદ છે કે તમામ રાઈડ સંચાલકો સરકારના નિર્ણય ઉપર સહેમતી અને ખુશી વ્યક્ત કરી છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે મેળો જે છે આ ખૂબ સારી રીતે એસઓપી ધ્યાનમાં રાખતા અને જે રિવાઇઝ એસઓપી આવી છે આને ધ્યાનમાં રાખતા જે પણ રાઇડ સંચાલકો આને માટે ક્વોલિફાય કરશે અને પરફોર્મન્સ લાઇસન્સ મેળવી શકશે આ તમામ આપણે મેળો કરાવીશું અને અમને અપેક્ષા છે કે અત્યારે જે ચેન્જીસ થયા છે અને એમાં એના કારણે રાઇડ સંચાલકોમાં એક ઉત્સાહ છે અને અમને અપેક્ષા છે કે મેલો રાઇડ સાથે ચાલશે આ તમામ બાબતો જે છે સરકારની રિવાઈડ આ સોપીમાં ક્લિયર થઈ છે અને આ તમામ રિવિઝનના કારણે જ આ લોકોએ એક જે છે આનું વલણ પરિવર્તન આવ્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આ લોકો હવે એવી રીતે અપાય કરશે થેન્કયુ હાલ આજરોજ જે રાઇડ સંચાલકો સાથે વહીવટી તંત્રની જે મિટિંગ થઈ છે તે મિટિંગની અંદર એવું ફાઇનલાઇઝ કરવામાં આવેલું છે એકવાર પ્લોટની હરાજીની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ જે તે પ્લોટ ઉપર જે આપણી મેળાની અપ્રુવ ડિઝાઇન છે તે ડિઝાઇનને અનુરૂપ અલગ અલગ જગ્યાએ રાઇડ્સ ઇન્સ્ટોલેશન કરવા માટે થઈને પોતાની તમામ બ્લૂ પ્રિન્ટ્સ અને ચાર્ટર્ડ એન્જિનિયર્સના રિક્વાયર્ડ સર્ટિફિકેશનની સાથે આપણા પોલીસ કમિશનર કચેરી ખાતે લાઇસન્સ બ્રાન્ચમાં એપ્લાય કરશે અને તેનું પ્રોપર સ્કૂટીની થયા બાદ જે રાઇડ સેફ્ટી ઇન્સ્પેક્શન કમિટી છે તેના દ્વારા રાઇડ ઇન્સ્ટોલેશન થયા બાદ જે કંઈ પણ જરૂરી સર્ટિફિકેશન છે એ મુજબની જ તે રાઈટ રાઇડ્સ જે છે એ ઇન્સ્ટોલ કરવામાં આવી છે એની ખરાઈ કરીને ત્યારબાદ પરફોર્મન્સ લાઇસન્સ આપવામાં આવશે જે રિવાઇઝ ગાઈડલાઇન્સ આવી છે તેની અંદર ફાઉન્ડેશનને લગત અને અન્ય જે ટાઈમ લિમિટ છે લાઇસન્સ આપવાને લગત તે બધું જે રિવાઇઝ કરવામાં આવ્યું છે તો તે રિવાઇઝ્ડ ને પણ આપણે અનુસરીશું એસકી અને રાજકોટમાં ખાનગી મેળા પણ હાઇ હોય છે અને લઈને આના માટે તમામ મેળાઓ જે કંઈ પણ છે તે લોકોને જે રિવાઇઝ ગાઈડલાઈન્સ અને જે કંઈ પણ આપણા એસઓપીના નીતિ નિયમો છે તેને અનુરૂપ જ તે આપણે આપીશું કોઈને અલગથી આપણે સિંગલ આઉટ નહીં કરીએ અને એને લગત જે કંઈ પણ આપણી જે રિવાઇઝ એસઓપી છે એ પણ આપણી પાસે પીડીએફ સ્વરૂપે અવેલેબલ છે તમામ ચાર્ટર્ડ એન્જિનિયર્સ જે છે તેઓને પણ આપણે પહોંચતી કરી દીધી છે એટલે તમામને અનુરોધ પણ કરેલ છે કે તેને લગત જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ છે એ સમય મર્યાદામાં જમા કરાવે જેથી કરીને સમયમર્યાદાની અંદર આપણે તે લોકોને લાઇસન્સ આપી શકીએ પછી લાસ્ટ મિનિટ રશ આવે અને એકદમથી હવે અમને એકદમથી આપો તો એ કોઈ પણ ડિપાર્ટમેન્ટ માટે શક્ય ન બને એટલે તમામ જે કંઈ પણ મેળાના સંચાલકો છે તેમને અનુરોધ પણ છે કે જ્યારે પણ પરફોર્મન્સ લાઇસન્સ માટે પોતાના ડોક્યુમેન્ટ સબમિટ કરે એ ડોક્યુમેન્ટ્સ તમામ જે આપણા એસઓપીના ગાઈડલાઇન્સને એનેક્શર મુજબના છે તે એ જ સમયે સબમિટ કરી દે અને ત્યારબાદ કમિટી પોતાનું સ્કૂટીનીની કામગીરી તાત્કાલિક શરૂ કરી દેશે જે રિવાઇઝ ગાઈડલાઇન છે તે મુજબ કોઈ પણ સંચાલક એપ્લિકેશન કર્યા બાદ ત્રીસ દિવસની સમય મર્યાદામાં તેને પરફોર્મન્સ લાઇસન્સ આપવાનું હોય છે પરંતુ આપણને પણ ખ્યાલ છે કે એ લોકો અપ્લાય કરશે એના પંદર દિવસમાં આપણો મેળો હશે એટલે અમે ટ્રાય કરીશું કે એ પંદર દિવસની અંદર જ આખી વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને આપણે જે થર્ટી ડેઝ છે એને પણ આપણે ઓછા કરીને ડેઝ સુધી લઈ આવીશું પરંતુ તેના માટે થઈને તમામ સંચાલકોનો અમારે ખાસ સપોર્ટ જોશે કે તે લોકો સંપૂર્ણપણે પ્રોપર સર્ટિફિકેશન સાથેના બધા ડોક્યુમેન્ટ રજૂ કરે જે કંઈ પણ રાઇડ્સ છે એ તમામ રાઇડ્સ પ્રોપર સેફ છે તેની અંદર પબ્લિક કોઈ પણ પ્રમાણ પ્રકારે બેસશે તો કોઈ ઇશ્યુ આવે એમ નથી તે મુજબના પ્રોપર ટેસ્ટિંગ સાથેના સર્ટિફિકેશન એમના જે ચાર્ટર્ડ એન્જિનિયર્સ જે હશે એ રજૂ કરશે તો એ ચાર્ટર્ડ એન્જિનિયર્સના સર્ટિફિકેશન અને રાઇડ સંચાલકના સોગંદનામાં આ બંનેના આધારે આગળ ટેસ્ટિંગની પ્રક્રિયા હાથ ધરીને ત્યારબાદ લાઇસન્સ આપવામાં આવશે